વધુ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. પાવાગઢમાં જૈન સમાજમાં ભારે આક્રોશ વ્યાપી ગયો છે. મંદિરના ટ્રસ્ટીઓ પર મૂર્તિઓ તોડવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ટ્રસ્ટીઓ પર મૂર્તિઓ તોડવાના આક્ષેપથી વિવાદ ઊભો થયો છે. જૈન ભગવાનની પ્રતિમાઓ હટાવતા સમાજમાં રોષ વ્યાપી ગયો છે. મૂર્તિઓનું ફરી સ્થાપન કરવા જૈન સમાજ દ્વારા માંગ કરવામાં આવી છે. પાવાગઢ પોલીસ મથકે હવે સમગ્ર ઘટનાની રજૂઆત પહોંચી છે. મૂર્તિઓ તોડી પાડતા જૈન સમાજમાં ભારે આક્રોશ વ્યાપી ગયો છે. પાવાગઢ પોલીસ મથકે પણ રજૂઆત પહોંચી છે.
ના બધા જ સભ્યો અમે આવેદનપત્રક આપવા માટે આવ્યા છીએ, કારણ કે આજે બપોરે અમારા તીર્થંકર પરમાત્મા નેમિનાથ ભગવાનની જે પ્રતિમાઓ અને ખૂબ જ જૂની અને પ્રાચીન પાંચસોથી સાતસો વર્ષ જૂની પ્રતિમાઓ જે જૂના પગથિયા ઉપર લાગેલી હતી, એની અમે પૂજા અને અર્ચના કરતા હતા. આજે અમારી આસ્થા ઉપર એકદમ કુષ્ટા કુરાઘાત લાગ્યો છે, કારણ કે આ પરમાત્માની પ્રતિમાને અમે પૂજતા હતા અને આજે એ ટ્રસ્ટ દ્વારા અ, એમને કોઈ જાણ કર્યા વગર જ આ પ્રતિમાઓને બધી કાઢી અને એક જગ્યાએ બધી જર્જરિત હાલતની અંદર મૂકી દીધી છે. આ ખૂબ જ અશોભનીય વર્તન કર્યું છે. ટ્રસ્ટે અમને કોઈ જાણ કરી નથી. તો આ ટ્રસ્ટને ખાસ વિનંતી છે કે પાછી અમે પણ એસપી સાહેબને વિનંતી કરી હતી કે આ જે પ્રતિમાઓ અમારા અ, પરમાત્મા છે એનો ખૂબ જ અમારા પ્ર- પરમાત્મા પાછા એ જગ્યા ઉપર લાગી જાય, અને અમે એમ- એમને વિનંતી કરી હતી ત્યારે એસપી સાહેબે અમને સુંદર રીતે જવાબ અને સારી રીતે સહકાર આપી કલેક્ટર સાહેબને પણ જાણ કરી છે અને એમણે એ રીતે કીધું છે કે બે દિવસની અંદર અમે આ પ્રતિમાઓ બધી પાછી આ જ પગથિયા ઉપર પાછી લગાડી દઈશું. આ રીતે અમને આશ્વાસન આપેલ છે. નામ.